નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં મહારાષ્ટ્રમાં એના ગૃહમંત્રી રહેલા અનિલ દેશમુખે આજે જે ધડાકો કર્યો છે અને રાજકારણમાં જે ખળભળાટ મચ્યો છે એની આપણે વાત કરવાના છીએ અને એની વિગતો જાણવા માટે તમારે છેલ્લે સુધી આ એપિસોડ જોવો પડશે. તમને ગમે તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર જણાવશો કે આપણી YouTube channel Doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરે, એ દેશમાં વસતા હોય કે વિદેશમાં વસતા હોય. તો વાત અનિલ દેશમુખની છે. તમને ખ્યાલ છે કે રાજનેતાઓને બ્લેકમેલ કરીને જે રીતે જેલમાં નાખવાના પ્રકરણો દેશભરમાં ચાલ્યા એમાં મહારાષ્ટ્ર પણ કેન્દ્ર સ્થાને હતું. મહારાષ્ટ્રની સરકારને ગબડાવવામાં આવી. સુપ્રીમ કોર્ટે કહ્યું કે એકનાથ શિંદે જે શિવસેના તોડીને આવ્યા હતા એમને મુખ્યમંત્રી બનાવાયા. શરદ પવારની એનસીપી તોડીને આવેલા એમના ભત્રીજા રામ અજીત દાદા પવાર એમને નાયબ મુખ્યમંત્રી બનાવ્યા. ભોપાલમાં તમને યાદ હશે કે નરેન્દ્ર મોદીએ જાહેર સભામાં કહ્યું હતું કે સિત્તેર હજાર કરોડ કે ગોટાલેબાજ એ અજીત દાદા પવારનો ઉલ્લેખ હતો અને એમને ઉનકો છોડેંગે નહીં, ઉનકો છોડેંગે નહીં ગોટાલેબાજો કો. અને ત્રણ જ દિવસમાં અજીત દાદા પવાર મોદીને સામે સાષ્ટાંગ હતા અને એમની પાર્ટી સાથે નાયબ મુખ્યમંત્રી બની ગયા હતા મહારાષ્ટ્રના. દેવેન્દ્ર ફડણવીસ એ પોતાના સ્પર્ધકો જે છે મહારાષ્ટ્રના એ બધાને ખતમ કરતા રહ્યા છે રાજકીય રીતે અને હવે એમના દિવસો પણ ભરાઈ ગયા છે, પણ એ આજે નાયબ મુખ્યમંત્રી છે. લોકસભાની ચૂંટણી થઈ ત્યારે ઇન્ડિયા ગઠબંધનને અડતાલીસમાંથી ત્રીસ બેઠકો મળી અને નરેન્દ્ર મોદીનું જે ગઠબંધન હતું એને ત્યાં આગળ જાકારો મળ્યો અને માંડ નવ બેઠકો ભારતીય જનતા પાર્ટીને, સાત બેઠકો એકનાથ શિંદેની શિવસેનાને અને રોકડી એક બેઠક એ એનસીપીને અને એક બેઠક અપક્ષને.
એનસીપીના નેતા અજીત દાદા પવાર પોતાના પત્ની સુનેત્રા પવારને પણ જીતાડી ન શક્યા, એટલે એમણે રાજ્યસભે મોકલાવ્યા. એટલે એમની સાથે જે ભ્રષ્ટાચારી ટોળકી ગયેલી એને બધા મિનિસ્ટર બનાવેલા, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં જે ભ્રષ્ટાચારીઓ જાય એ શુદ્ધ વિશુદ્ધ થઈ જાય, પારસમણી સ્પર્શી જાય. હવે તો આરએસએસનું મુખપત્ર, મરાઠી મુખપત્ર વિવેક પણ આ વાત કરે છે અને આરએસએસના સરસંઘ ચાલક ડોક્ટર મોહનજી ભાગવત એ પણ આ વાત કરે છે કે અવતારી પુરુષ, દેવાત્મા, સુપરમેન નરેન્દ્ર મોદી એમની જે વાત કરે છે એ તમે બધા જાણો છો. આપણો વિષયાંતર નથી કરવું આજે. અને આજે અનિલ દેશમુખ, અનિલ દેશમુખ એટલે એ ઉદ્ધવ ઠાકરેની જે સરકાર હતી, શિવસેના, એનસીપી અને કોંગ્રેસની એ જે મહારાષ્ટ્ર વિકાસ આઘાડીની સરકાર હતી, જેને મોદી શાહની જોડીએ ઓપરેશન લોટસ અન્વયે તોડી નાખીને પોતાની એ સરકાર બનાવી. એકનાથ શિંદે, અજીતદાદા પવાર અને મુખ્યમંત્રીમાંથી નાયબ મુખ્યમંત્રી થયેલા દેવેન્દ્ર ફડણવીસ. આજે શરદ પવારની એનસીપીમાં જે નેતા છે અનિલ દેશમુખ, જે ઉદ્ધવ ઠાકરેની મિનિસ્ટ્રીમાં એ ગૃહમંત્રી હતા, એમણે ધડાકો કર્યો છે. એમણે એમ કહ્યું છે કે મારે તેર મહિના સુધી જેલમાં એટલા માટે સડવું પડ્યું કે મને જે દેવેન્દ્ર ફડણવીસે જે સોગંદનામું કરવાનું કહ્યું હતું એ સોગંદનામું કરવાનો મેં સાફ ઇનકાર કર્યો હતો, કારણ કે એમને એ સોગંદનામું જોઈતું હતું રાજકીય સ્પર્ધકોને ખતમ કરવા માટે. આ મોદી શાહની નવી ભારતીય જનતા પાર્ટીની આ પરંપરા જુઓ કે દેવેન્દ્ર ફડણવીસ એ કહે છે કે મને એણે કોમન ફ્રેન્ડ મારફત એક કવરમાં એક સોગંદનામું કરવા માટેના ચાર મુદ્દાઓ મોકલાવ્યા હતા અને એ મુદ્દાઓ શું હતા? ચાર प्रतिज्ञापत्रामध्ये काय होतं? ચાર મુદ્દે. એક, उद्धव ठाकरे महाराष्ट्राचे त्यावेळी मुख्यमंत्री होते, त्यांनी मातोश्रीवर अनिल देशमुखांना बोलावलं, त्यांना पैसे गोळा करायला सांगितले, या प्रतिज्ञापत्रावर सही करा. તમને મરાઠી સમજાય છે છતાં હું કહી દઉં કે એનો પહેલો મુદ્દો એવો હતો કે અનિલ દેશમુખે એવી એફિડેવિટ આપવાની કે મુખ્યમંત્રી, એ વખતના મુખ્યમંત્રી ઉદ્ધવ ઠાકરે એમના ઘરે માતોશ્રી પર, કલાનગર બાંદ્રામાં જે માતોશ્રી છે, બાળા સાહેબ ઠાકરેનું નિવાસસ્થાન, એ નિવાસસ્થાને ઉદ્ધવ ઠાકરે એમને બોલાવ્યા હતા. મુખ્યમંત્રી ઉદ્ધવ ઠાકરે બોલાવ્યા હતા પોતાના મિનિસ્ટર રહી ચૂકી રહેલા ગૃહમંત્રીને, અને એમને કહ્યું હતું કે તમારે આટલા નાણાં એકઠા કરવાના છે. એટલે એ ઉદ્ધવ ઠાકરેની વિરુદ્ધમાં આ કાર્યવાહી ક્રિમિનલ પ્રોસિડિંગ્સ ચલાવી શકાય એટલા માટે અનિલ દેશમુખની આ એફિડેવિટ કામ લાગી. બીજો મુદ્દો એમાં બી એફિડેવિટ બીજી કરી આપવાની હતી. એ મુદ્દો છે ને ભયંકર હતો, ભયંકર એટલે અતિ ભયંકર હતો. દુસરા પ્રતિજ્ઞા પત્રાત हा ઉલ્લેખ होता की આદિત્ય ઠાકરેની દિશા સાલિયન वर बळात्कार केला आणि त्यानंतर तिची हत्या केली, हा उल्लेख असलेल्या प्रतिज्ञापत्रावर सही मागितली. ઉદ્ધવ ઠાકરેની સરકારમાં એમના પુત્ર આદિત્ય ઠાકરે એ મિનિસ્ટર હતા અને આદિત્ય ઠાકરે દિશા સાલિયન પર બળાત્કાર કર્યો અને એની હત્યા કરી એવું એવી એફિડેવિટ ગૃહમંત્રી અનિલ દેશમુખ, પૂર્વ ગૃહમંત્રી અનિલ દેશમુખ એ દેવેન્દ્ર ફડણવીસને કરી આપે એવી એમની અપેક્ષા હતી. ત્રીજો મુદ્દો હતો અનિલ પરબ એટલે શિવસેનાના નેતા, એમણે ગેરકાયદે જે બાંધકામો કર્યા હતા એના સંદર્ભમાં પ્રતિજ્ઞાપત્ર એટલે કે એફિડેવિટ કરી આપવાનો હતો. અને ચોથો મુદ્દો એમાં અજીત પવારનો ઉલ્લેખ હતો. અજીત પવારાની દેવગીરી બંગલાવર બોલાવલ. અજીત પવાર એ નાયબ મુખ્યમંત્રી હતા અને એમણે દેવગીરી બંગલે એટલે સરકારી બંગલે રહેતા હતા અને ત્યાં આગળ એમ કે મને બોલાવ્યો અને અજીત પવારાંचे ચિરંજીવી ચિરંજીવ પાર્થ પવાર તે વેળા ઉપસ્થિત હોતે. એમના પુત્ર પાર્થ પવાર પણ ઉપસ્થિત હતા અને એમની ઉપસ્થિતિમાં અનિલ દેશમુખને એટલે કે મને એમ કે એમ કહેવામાં આવ્યું કે ગુટખા વિક્રીતિ વિક્રી કરणाऱ्યાकडून इतके पैसे गोळा करायला सांगितलं. अशा पद्धतीचे चौथे प्रतिज्ञापत्र होते. આ ચોથી એફિડેવિટ એ આપવાની હતી કે અજીત દાદા પવારે જે નાયબ મુખ્યમંત્રી હતા ઉદ્ધવ ઠાકરેની મિનિસ્ટ્રીમાં, એમણે એમના સત્તાવાર નિવાસસ્થાન દેવગીરી પર બોલાવીને અનિલ દેશમુખને એમ કહ્યું એમના પુત્ર પાર્થ પવારની હાજરીમાં કે તમારે ગુટખા વિક્રી કરનાર ગુટખા વેચનારાઓની પાસેથી આટલા નાણાં ભેગા કરવાના છે. હવે આ ચાર જો એ કરી આપે તો એફિડેવિટ કરી આપે તો એ એમની સામે કોઈ કાર્યવાહી નહીં થાય, અન્યથા तुम्ही त्या त्यावर सही करा, तसं केलं तर तुमच्यावर ईडी कार्यवाही होणार नाही. તમે આવી એફિડેવિટ આપો, એના ઉપર સહી કરો તો તમને તમારી સામે ઈડીની કાર્યવાહી, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટની, જે આખા દેશભરમાં રાજકારણીઓને, વિરોધીઓને બ્લેકમેલ કરવા માટે જે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટનો ઉપયોગ કરવામાં આવ્યો અને બહુ ચર્ચિત બાબત છે, એ કાર્યવાહી અનિલ દેશમુખ ઉપર કરવામાં નહીં આવે. तसंच तुरुंगात जावं लागणार नाही, તેમજ તમારે જેલમાં નહીં જવું પડે. मी सही केली नाही म्हणून मला तेरा महिने तुरुंगात जावं लागलं. મેં એમાં સહી કરી નહીં એટલે તેર મહિના મારે જેલમાં જવું પડ્યું. હવે આ અનિલ દેશમુખે આજે આ ધડાકો કર્યો છે એટલે ત્યાંના રાજકારણમાં અમે વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે મહારાષ્ટ્રમાં અને ઇન્ડિયા ગઠબંધન ત્યાં આગળ છે ને મજબૂત છે, અને એમાં પાછું આ જે દેવેન્દ્ર ફડણવીસે જે ખેલ કરેલો એના સંદર્ભમાં આમણે આજે ધડાકો કર્યો છે. અનિલ દેશમુખે, જે ગૃહમંત્રી હતા અને તેર તેર મહિના સુધી એમને જેલમાં નાખી રાખવામાં આવ્યા હતા, એ અનિલ દેશમુખ શરદ પવારની એનસીપીમાં છે. હવે એની સામે આશીષ શેલાર, આમ તો એમએલએ છે અને મુંબઈ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ પણ રહ્યા છે, એણે ચાર મુદ્દાઓ બીજા કહ્યા છે એટલે આને પ્રતિવાદ કરવા માટે. તમને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારને પણ તમે જો પૂછો કે આજે આવું કેમ થયું, તો એ કહેશે નહેરુના વખતમાં આવું થયેલું, એ લોકોએ કરેલું, અને અમને પાછા પૂછે છે ઇન્દિરા ગાંધીના વખતમાં આમ થયેલું. અરે ભાઈ, તમે સત્તામાં છો ત્યારે તમારે અત્યારના સંદર્ભમાં જવાબ આપવાનો છે, પરંતુ એ લોકોને મુદ્દાથી ડાયવર્ટ થવાની એક આદત પડી ગઈ છે. આખા મુદ્દાને ડાયવર્ટ કરવો એટલે આશીષ શેલારે સચિન વાઝે નામના પોલીસ અધિકારીનો મુદ્દો આની અંદર ઉઠાવ્યો છે અને એ ચાર મુદ્દા આવા છે. અમે એને પણ આપની સમક્ષ એટલા માટે મૂકીએ છીએ કે એ મુદ્દાઓ પણ આપણે મૂકવા જોઈએ, કારણ કે આપણે બંને પક્ષોની વાત છે ને આમાં મૂકી રહ્યા છીએ. પહેલો મુદ્દો, આશીષ શેલાર યાની પ્રશ્ન ચાર પ્રશ્ન વિચાર લે, એટલે એણે પૂછ્યા છે ચાર પ્રશ્નો. સચિન વાજે ह्यांना पुन्हा पोलीस दलात घेण्यासाठी गृहमंत्री म्हणून कोणाचा दबाव होता? ગૃહમંત્રી પર કોનું દબાણ હતું? સચિન વાઝે आणि પોલીસ દળાच्या काही अधिकाऱ्यावर सोळ एकशे कोटी वसूल करण्याचा दबाव कोणाचा होता? આમણે ભારતીય જનતા પાર્ટીએ મુંબઈના પોલીસ કમિશનરને સાધીને આઈ આઈપીએસ અધિકારીને, તમને ખ્યાલ છે કે આઈએએસ અધિકારી અને આઈપીએસ અધિકારી એ કેન્દ્ર સરકાર હસ્તક એમનું ઘણું બધું તંત્ર હોય છે, એમના એમની સામે પગલાં લેવા કે ન લેવા અથવા તો એમ એમની સામે શું ફોજદારી કાર્યવાહી કરવી એમાં કેન્દ્ર સરકાર એ કેન્દ્ર સ્થાને હોય છે. એટલે કેન્દ્રમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી સરકાર હોય ત્યારે રાજ્યની અંદર આઈપીએસ અધિકારીઓ એના તાલે નાચી શકે એ એટલું જ હકીકત છે. એટલે આ સો કરોડ વસૂલ કરવા માટે એ એમ કે અમને જણાવવામાં આવ્યું હતું અનિલ દેશમુખ તરફથી, એવું પોલીસ કમિશનરે જણાવ્યું હતું. અને એ પોલીસ કમિશનર પછી દિવસો સુધી ગાયબ થઈ ગયા હતા, એ લાપતા હતા, એ પણ આપણે જાણીએ છીએ. મનસુખ હિરેન, તીસરા પ્રશ્ન, મનસુખ હિરેન यांची केस दाबण्यासाठी गृहमंत्री म्हणून कोणाचा दबाव होता? आणि चौथा, एलिट एटिलिया समोर जी स्फोटके ठेवली गेली त्या प्रकरणात नेमका आरोपी कोण आणि यासाठी कोणाचा दबाव होता? હવે આશીષ શેલારે આ જે મુદ્દાઓ કર્યા છે એ મુદ્દાઓ હકીકતમાં મુખ્ય મુદ્દાઓને ડાયવર્ટ કરવાની વાત છે. હકીકત એ છે કે અનિલ દેશમુખે જે ચાર મુદ્દાઓ કહ્યા છે કે આવી એફિડેવિટ ફડણવીસે કરવા માટે મને કહ્યું હતું અને મેં એ કરવાની ના પાડી, એટલા માટે તેર મહિના સુધી મારે જેલમાં સડવું પડ્યું. આ આ મુદ્દાઓનો જવાબ આપવાને બદલે ભારતીય જનતા પાર્ટીના નેતા એને ડાયવર્ટ કરવાની કોશિશ કરી રહ્યા છે. એટલે આપણે સમજી શકીએ છીએ કે આની અંદર જે દેખાય છે એ સત્ય છે કે કેમ એની ઊંડી તપાસ, તટસ્થ તપાસ એ સુપ્રીમ કોર્ટના જજ મારફત કરવામાં આવે, કારણ કે સીબીઆઈ તો કેન્દ્ર સરકારની તોતા છે, એનો કેજ પોપટ, કેજ પેરટ એવું Chief Justice of India R M લોઢાએ એકવાર સીબીઆઈને માટે કહ્યું હતું. એટલે જેમ કેન્દ્ર સરકાર નચાવે એમ સીબીઆઈ નાચે, જેમ કેન્દ્ર સરકાર નચાવે એમ ઇન્કમટેક્સ નાચે, જેમ કેન્દ્ર સરકાર નચાવે એમ ઈડી નાચે, જેમ કેન્દ્ર સરકાર નચાવે એમ એનઆઈએ નાચે. આ બધું આપણે જાણીએ છીએ. અને સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ આર એમ લોઢાએ સીબીઆઈને વિશે એ કેજ પેરટ એટલે પિંજરામાં બંધ પોપટ અને એ છે ને કેન્દ્ર સરકાર એને જે બોલાવવા માગે એટલું જે બોલે એ, એટલે સીબીઆઈ તપાસ આની અંદર કરવામાં આવે તો પણ એમાં વિશ્વસનીયતા રહે નહીં. એટલા માટે સુપ્રીમ કોર્ટના માનનીય ન્યાયાધીશ, સિટિંગ જજ, એમની મારફત આ છે ને આની તપાસ થાય તો નિરક્ષીર થઈ શકે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરવા માટે આપણે વિનંતી કરી છે અને આપણે છે ને તથ્યો રજૂ કર્યા છે, જે અનિલ દેશમુખે ઉઠાવ્યા છે મુદ્દા એ કર્યા છે અને જે સામે ભારતીય જનતા પાર્ટીએ જે મુદ્દા કર્યા છે એની વાત કરી છે. નમસ્કાર.